હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હવે આપણે છે એ કૃષ્ણમ વંદે લખાઈ ગયું છે. હવે આપણે છે એ જગતગુરુની છે એ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. જો તમારે મારું મેં બનાવેલું આખો તોરણ જોતું હોય તો તમે છે એ મારી ચેનલમાં ઠેક સુધી છે એ બન્યા રહેજો. અને જો તમે નવા હોય તો મારી ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત જ છે એ જોવા મળી જાય. હવે આપણું તોરણ છે એ છે એ પૂરું થવાની છે એ તૈયારીમાં જ છે. આપણે જગતગુરુ છે એનો નમૂનો ઉતારી અને પછી છે એ પાછું આપણે આગળ જે તુલસી ક્યારો, કળશ, ગણપતિ નાખ્યું એ જ છે એ પાછળના ભાગમાં પણ છે એ આવશે. તો હવે છે એ આપણું તોરણ છે એ થોડાક જ સમયમાં છે એ પૂરું થઈ જશે. પછી છે એ હું તમને નીચેની છે એ કોથળિયું કઈ રીતે ઉતારવી એ બતાવીશ અને ઉપર છે એ કઈ રીતની ડિઝાઇન કરવી એ પણ છે એ હજી હું તમને છે એ બતાવીશ. ઉપર એટલે કે અહીંયા જે કાંગરી બાંધવામાં આવે છે એ કઈ રીતે કરવી ને એ પણ છે એ હું તમને બતાવીશ. સાઈડની બે અને ઉપરની બે સાઈડ છે એ અને ઉપર છે એ કાંગરી બાંધેલી આવશે અને નીચે છે એ આપણે કોથળી ઉતારવાની છે. તમે જોઈ શકો છો કે આપણે છે એ જગતગુરુમ છે એ લખવાનું છે એ શરૂ કરી દીધું છે. જગતગુરુમ લખાય જાય એટલે છે આપણું તોરણ છે એ કમ્પ્લીટ જ થઈ ગયું છે એ આપણે માનવાનું છે. તમને છે એ કોઈ બીજા અક્ષર છે એ આમાં આવડતા હોય ને એની જગ્યાએ છે તમારે એ અક્ષર બેસાડવો હોય તો તમે એ પ્રમાણે છે એ નમૂનામાં જે મોતી વધઘટ થતા હોય એ પ્રમાણે ગણી અને તમારી પાસે જે અક્ષર કોઈ બદલવો હોય એ હોય તો તમે એ પણ છે આમાં બેસાડી શકો છો.
મેં પણ આમાં છે એ ફેરફાર છે એ અમુક અક્ષરોમાં છે એ મારી મેળે છે એ મેં કરેલો છે. એવી રીતે છે તમે પણ તમારી મેળે છે એ કોઈ પણ અક્ષરમાં છે એ ફેરફાર છે એ કરી શકો છો. જ છે એ લખાવાની છે આપણી શરૂઆત છે એ થઈ ગઈ છે. શરૂઆત છે એટલે તમને પહેલાં એમ થતું હશે કે આ છે એ શું બને છે એમ, જ જેવું તો લાગતું નથી, પણ છે એ થોડોક લખાઈ જશે ને, આપણે થોડોક નમૂનો નાખી દઈએ ને એટલે પછી છે એ તમને આઈડિયા છે એ આવવા માંડશે કે કઈ રીતનું બને છે. આના પછી છે એ હું હાથી ગોટીનું જે તોરણ છે એનો નમૂનો છે એ તમને હું છે એ કરીને છે એ બતાવીશ. જો તમારે કોઈને એ તોરણ કરવું હોય તો એ પણ છે એ તમે જોઈ શકશો. અને એના પછી છે એ ગાડું છે, બળદ ગાડું છે એ કઈ રીતે થાય છે ખાટલી વર્કમાં એ પણ છે એ હું તમને કરીને બતાવીશ.
તમારે જો કોઈ બીજો નમૂનો છે એ જોવો હોય અને તમને ન આવડતો હોય તો મને છે એ કોમેન્ટ કરીને જણાવજો. હું તમને એ વીડિયો પણ, તમારે જે નમૂનો જોતો હશે એનો પણ છે એ વીડિયો છે એ હું નાખીશ. જોઈ શકો છો તમને કે હવે છે એ તમને લાગતું હશે કે જ છે એ આપણો બની રહ્યો છે. હજી થોડોક હું બનાવીશ ને ત્યારે તમને છે એ ખ્યાલ આવશે. અહીંયા છે એ હું આ વીડિયો છે એ પૂરો કરું છું. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેનાથી છે એ હું આગળનો વીડિયો મૂકું તો તમને છે એ તરત છે એ જોવા મળે. હવે હું આગળના વિડીયોમાં છે એ જ કઈ રીતે કમ્પ્લીટ થાય છે એ હું તમને બતાવીશ.